નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે વાગી ગયા સવારના સાડા સાત અને આજે માધવભાઈ થોડોક હું શરદીન છે એટલે વહેલા ઉઠી ગયા છે. અને અત્યારમાંથી આપણે માધવીને અને પ્રગતિને ભણવા મૂકીએ. અને આપણે જે આની કોના રીંગણીમાં છકરું મારી છે અને ઓલી બાજુ આપણે કુંડો ભરાય છે, કેમ કે સવારમાંથી બીજું કંઈ કામ નહોતું. માધવભાઈ પાછા હોઈ ગયા છે. તો અત્યારે આપણે કુંડો ભરવાનું કામ ચાલુ છે, કુંડો ભરાય છે. અને આ બાજુ અમારા સાહેબ અત્યારે ફ્રી થઈ ગયા છે.
લુગડા ધોવા આવી ગઈ.
માધવભાઈ અટાણામાં લુગડા ધોવાના ચાલુ કરી દે.
લુગડા તો કાંઈ હોય જ.
તો છોકરીઓને ભણવા જાય એટલે પછી શું છે, ડ્રેસના કપડાં ને ઓલા કપડાં ને બધા હોય એટલે બદલા બદલી થતી. તો જો આપણો કુંડો ભરાવા માંડ્યો, પીવાનો કુંડો તો ભરાઈ ગયો. તો ચાલો મિત્રો, હવે આપણે કુંડો ભરાઈ જાય એટલે મોટર બંધ કરવા જવાનું. ચાલો મિત્રો, તો આપણે અત્યારે ગેસની બોટલ થઈ રહી છે અને મોટરસાઇકલમાં લગાડી લીધી છે અને આપણે જવું છે ભાડથર ભરવા. અને આ બાજુ અમારે ભાયા ભાઈ આવ્યા છે નથુભાઈના ભાવ પૂછવા.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
અમારા નથુભાઈ થોડુંક એક્સિડન્ટ કરાવ્યું. એક્સિડન્ટ તો ના કહેવાય, ટ્રેક્ટરમાં ખાતર ભરતા હતા ને આવી ગયા ભાઈ, પગ ખાપિયા વૈસે ને ધુમરી વચ્ચે ને ટાયર વચ્ચે ને બધે વચ્ચે આવી ગયો એમાં. એટલે સાલ સોલ થઈને બેસીએ ટાંકા આવ્યા.
પગ કે નથી ભાંગ્યો સારું છે.
હા, પગ ક્યાંય ભાંગ્યો નથી, એટલો ભાગશાળી.
એમ તો અમે યાર પોપટતા પાડ્યો.
અને બાકી પીડા માંડી છે, તે પીડા એવી થોડી ઘણી. અને અમારા ભાઈ ભાઈ તો છે બીજી માણસ છે, આજે આજે ટાઈમ મળ્યો એટલે એ ભાવ પૂછવા આવી ગયા છે.
અરે ભાઈ, બીજી માણસ કઈ નથી.
તો હવે ભાયા ભાઈને ચા પાણી પીવડાવજો, ઓલો કેટલીમાં હોય
અરે ટાઢો હાલીએ ભાઈ, પાતો તું પા માર ભોજન કે પાઈ દે.
તો. આ ભાયા ભાઈને અમારે દુઃખ ના હોય, એને ગમે એ ચા મીઠો લાગવો જોઈએ, ટાઢ હોય કે ગરમ હોય ગમે એ હાલે.
એમ નહીં, માર ભોજન કે ચા બનાવી દઈએ
મારે જ્યાં ક્યાં માંડ માંડ લીટર એક જેવું દૂધ કરે છે એટલે બહુ
તો બીજી લઈ લે. કાં બરોબર છે.
એને કંઈક ચા ગરમ કરીને પીરાઈ દીધો. અને આપણે જઈએ અહીં હવે ગેસનો બાટલો ભરવા. અને આ બાજુ જો માધાભાઈને આજે દવા પાછી લેવા ગયા હતા, તે અત્યારે જો આ ખીચડી ખાય છે, હેમાંશીબેન ખવડાવે. જઈ લે, હાથે હાથે ખાવા માંડ્યો. કંઈક સમસીમાં આવે ને કંઈક ઢોરાય. તો મિત્રો હવે આપણે નીકળીએ. જઈ લ્યો ભાઈ, અમારા દવુભાઈ અહીંયા
ભીખું આવે.
ભીં દોતા શીખે હો ભાઈ. જઈ લ્યો, ખેડૂ કેમ પડે છે. ઓલી બાજુ અમારે એક ભેંસ ધોવાય છે નથુભાઈની.
ભેહું એની ભેહું દોવા દે, પછી ભેહું છોકરા ના દોવા દે. અહીંયા મારે હીક હીક હવે હીકે
જઈ લ્યો, કારીગર બની ગયો ભાઈ. ભાજી છે ને બે અહીંથી ભેગી દોય છે, વાહ મોર દોય ને
આવડી જાય, પછી એમ કરતા કરતા આવડી જાય.
ઓભી મોટી અહીંયા દોય હો. જઈ લ્યો, કારીગર બની ગયો ભાઈ.
બધા ધંધો ફાવે, બધા એકાસી આકે, જેસીબી હાકે, ટ્રેક્ટર હાકે, બધું ફાવે. ને ભીહું ખવડાવ્યું, ભીહું લેવી. હા, આ આ ધંધા બહુ લાભે છે.
હા, એક ધંધો બાકી છે હવે. આમ તો બધેમાં અનુભવી, બધાને અનુભવી.
આ ખાંડા જાય. હા, ગયા છે બધા કામ, બધું ફાવે.
અહીંયા રસોડાનું કરે હે શાક. અહીંયા રોટ અને જો અહીંયા બધા બેઠા હે. જો માધવભાઈને ગાડીમાં લઈને આવ્યા હે, પપ્પા રહેતા નતા. જો અહીંયા દેશી બેન ને પૂરવા હું જોઈએ અને આ બાજુ વાર સીધા કરવાનું હાલે.
ચાલો મિત્રો, તો અત્યારે થઈ ગયું જમવાનું ચાલુ અને અમારે થારી બારી તો પીરાઈ ગયો વાટકા. તો હવે જો રોટલા અને કઢી ખીચડી ને બટેકા રીંગણાનું શાક મસ્ત બની ગયું. અને કાલે જે મહેમાન તેડવા આવવાના છે ને બેનને, એટલે આજે મહેમાને ઘણા બધા આવી ગયા છે. તો જમવાનું આજ સકુઆકાના ઘરે છે. આની કરા કંઈક બાઈ બેઠી છે અને બાકી જણું ખાય એટલે બાઈ થોડીક વાર બેસે, પછી બાઈનો વારો આવે જમવાનો. તો અમારા માધવીબેન ને પ્રગતિબેન ને જો મહેંદી ચાલુ છે કરવાની અને આ બાજુ રસોડું ચાલુ છે.
અને અહીંયા નથુભાઈ અમારા ખાટલે બેઠા. જો માધુબેન આવે છે.
આજે મેં મહેંદી કરી છે.
તો મયુરભાઈ ને વિમલભાઈ ને કિશનભાઈ ને અમીરભાઈ ને, અને તમને વિમલભાઈ હમણાં બતાવું છું. જો છેલ્લે બેઠા લાસ્ટમાં જો દેખાય છે, જો એ વિમલભાઈ છે, પછી ભરતભાઈ, અમીરભાઈ, કિશનભાઈ, મયુરભાઈ.
આ બધા ખાવામાં બેસી ગયા ને માધવ તો રમે છે. માધવી લેવા આવી ને બધા જમવા માંડ્યા. હું મારી બેન ને મહેંદી કરી, વડી બેન ને મારી બેન હગી બેન પડી દીધી. ને બાજુ બધું ખાવાનું છે, ખીચડી. મંજુભાઈ આવ્યા, હાલીભાઈ આવ્યા, પછી સોનુભાઈ આવ્યા. પણ મુના મામા હે ને એને હવન હે ને આજ નથી પણ પાંચ દિન હે કાલ ગોદિયા પરિવારમાં અને એને બેહવાનું હે ને હેથી આવ્યા નથી. આવ્યા હતા પણ વયા ગયા, તૈયારી કરવાની હોય એટલે.
બધા મહેમાન ને ચાર ભાઈ ઘરના ને બધા ખાવામાં હે. બાયુમાં પરહવા વાળી ઊભી. ધ્યાની બેન છે મંડાયણા સોની બેન પાસે ઊભા. હવે નકર આગળ બેસી આમ આપ બધીઓ પરહવા વાળા બેન થાકી ગયા, પરહતા પરહતા થાકી ગયા ને ત્યાં બેસી ગયા. ને આ બધા હજી અહીં હાલે છે જમવાનું. કંઈક ત્યાં ઊભા છે મોઢું ખંજવાળે.
જો અમારે કાલે મહેમાન આવવાના છે બેનને તેડવાથી, અત્યારે આજ સકો આકાનિયા ખાવાનું હે. હા, બે મામીઓ ને એક મોહીન. એ નહીં, તમે તમે બધા યુટ્યુબમાં આવો, યુટ્યુબમાં તો થોડા ઓળખતા હોય કે આ બધા કોણ કોણ છે એમ. અને અમારા ડાઈબાઈ આવ્યા છે. બધા જ વાહામોર વાહામોર જમતા આવે અને બધા બેસતા આવે. અને આ ભાઈ અમારા પગ પકડી લીધા. અને ઓલી બાજુ જો જામનગરથી બેન આવ્યા હે, કઈ નથી. જો મંજુબેન અહીં બેઠા ઇન્ડોરે. હા, વાહમોર વાહમોર ખાતા જાય અને બધા. હા ભાઈ ભાઈ અમારે જઈ લે. અને બાલ બાલ ને કેમ કપાવ્યા? એ તાતા કેતા તાતા જઈ લ્યો. આ બધું આ બધું હારું હારું લઈને ખાવા માંડ્યું. પીરે હતા પીરે ને એ બધું હારું હારું બધું છે ને રહોડામાં હતાડી રાખે. અને મારા માં છે ને એની વાત કર્યો કે આ બાયું હારું હારું ખાઈ ના જાય ને એટલે ભેગા થયા. એટલે શું છે, હું હું ખાઈ ની ખબર પડે ને. ખીચડી ને કઢી ને જો તો ખરા જમાવટ છે હો બાકી. અને ઓલી બાજુ અમારે દાયરો બધો બેઠો. હા.